નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ હેઠળ સહકારી બેંક ક્ષેત્રે નવીનીકરણ અને ઘર આંગણે સુવિધાઓ પ્રદાન થતા banaskantha સ્થિત બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર અને બેંકના કર્મચારીઓ, અધિકારીઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો છે. તેમણે વડાપ્રધાનના સહકારી ક્ષેત્રને મજબૂત કરવાના ઐતિહાસિક પગલાં બદલ પોસ્ટકાર્ડ લખી કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. વડાપ્રધાન મોદીએ સહકાર મંત્રાલયની સ્થાપના કરીને સહકારની સમૃદ્ધિનો દ્રષ્ટિકોણ આપ્યો છે. તેમણે સહકારી બેંકોને વ્યાવસાયિક બેંકો જેવો દરજ્જો આપી ખેડૂતોને સસ્તા અને સરળ વ્યાજે લોન ઉપલબ્ધ કરાવી છે. આ ઉપરાંત પીએએસસી પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીઓનું કોમ્પ્યુટરાઇઝેશન કરીને દેશની લાખો સહકારી સોસાયટીઓને ડિજિટલ માધ્યમ સાથે જોડવાની યોજના અમલમાં મૂકી છે. આનાથી પારદર્શકતા વધી છે અને સેવાઓ ઝડપથી પૂરી પાડવાનું સુનિશ્ચિત બન્યું છે. બનાસ બેંકના ચેરમેન અને કર્મચારીઓએ પશુ નિભાવ ખર્ચ માટે 0% વ્યાજે મળતી રૂપિયા 2 લાખ સુધીની કેસીસી લોન, ગ્રામ્ય કક્ષાએ માઇક્રો એટીએમ જેવી સુવિધા, PACS computerisation, common service centre, national cooperative exports લિમિટેડની રચના અને ગ્રામીણ સોસાયટીઓને ડિજિટલ માધ્યમ સાથે જોડવાની ઝુંબેશ જેવી બાબતો બદલ આભાર વ્યક્ત કર્યો હતો. વડાપ્રધાન મોદીના દૂરંદેશી નિર્ણયોને કારણે સહકારી ક્ષેત્ર અને ગ્રામ્ય અર્થતંત્ર મજબૂત બન્યા છે. વિવિધ સુવિધાઓથી ખેડૂતોને સીધો લાભ મળ્યો છે અને સહકારી બેંકો લોકોનું વિશ્વાસનું કેન્દ્ર બની છે.